જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આ વિડીયોમાં જાણીશું કે આજે આપણે એક પવિત્ર સ્થાનક નગર તેરવાડાના ગંગાજળિયા કૂવાની મા કેસર ભવાની ચેહરમાંના પ્રાગટ્ય વિશે જાણીશું. એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ગુજરાતની પવિત્ર ભૂમિનો એવો કોઈ જિલ્લો, તાલુકો અને કોઈ ગામ નથી કે જ્યાં નાનું કે મોટું મંદિર ન હોય. એવા એક પવિત્ર સ્થાનક નગર તેરવાડાના ગંગાજળિયા કૂવાની મા કેસર ભવાની ચેહરમાંની પ્રાગટ્યની વાત ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આશરે એક હજાર વર્ષ પહેલાં પાકિસ્તાન અને ગુજરાતની સરહદ પર આવેલ હલાડી નામે દેશી રજવાડું હતું. આ રાજ્યમાં રાજા શેખાવતસિંહ રાઠોડ દરબાર રાજ કરતા હતા. તેઓ ભલા અને ઈમાનદાર રાજવી હતા. શેખાવતસિંહ રાઠોડના લગ્ન કર્યાને વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે પારણું બંધાયું નહીં. દરબાર શેખાવતસિંહે શેર માટીની ખોટ પૂરી કરવા પથ્થર એટલા દેવ કર્યા, પણ તેમની આ ખોટ પૂરી થઈ નહીં. સંતાન પ્રાપ્તિની વાચના કરતા દરબારને એક દિવસ એક સિદ્ધ મહાત્માથી ભેટો થયો. સિદ્ધ મહાત્માને દરબારે અંતરની વાત કરી, મહારાજ, બીજું તો મારે ઠીક છે, પણ શેર માટીની ખોટ છે. સંતો તો જગતના દુઃખનો ઉદ્ધાર કરવા જગતમાં અવતર્યા છે. મહાત્માએ દરબાર શેખાવતસિંહને ચામુંડા માતાજીની પૂનમ ભરવા અને ચામુંડા માતાની આરાધના કરવા કહ્યું. શેખાવતસિંહ નિયમિત રીતે પૂનમ ભરીને દરરોજ ચામુંડા માતાજીની પૂજા આરાધના કરવા લાગ્યા. વર્ષો સુધી દરબારની શ્રદ્ધા ડગી નહીં. શ્રદ્ધાવાન દરબારને સ્વપ્નમાં આવી માતાજીએ સંકેત આપ્યો અને જણાવ્યું, હે રાજન, તમારા રાજ દરબારમાં કેસુડાનું વૃક્ષ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજો, એ જગ્યાએ હું તમને મળીશ. સપનામાં થયેલી આ વાતથી ખુશ થતા દરબારે ઠકરાણાને વાત કરી કે આપણા ત્યાં મા ચામુંડા સાક્ષાત અવતાર ધારણ કરશે. તેમણે માતાજીના આદેશ પ્રમાણે ઘોડિયું રાજ દરબારમાં કેસુડાના વૃક્ષ નીચે બંધાવ્યું હતું.
થોડા સમયમાં સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહના રાણીને રાણવાસમાં બે દીકરીઓનો જન્મ થયો. એ જ સમયે કેસુડાના વૃક્ષ નીચેના ઘોડિયામાં પણ એક નાની બાળકી હિંચતી જોવા મળી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો તે દિવસે હલાડીના સીમાડાના ખુશીના વાયરે હરખે ચડ્યા હતા. દરબારના આંગણે આનંદના મોજાં ઉછળતા હતા. મીઠા વધામણાં સાથે મીઠાઈથી મોઢા મીઠા થતા હતા. એ દિવસ પવિત્ર હતો. મહા સુદ પાંચમ એટલે કે વસંત પંચમી. શેખાવતસિંહને ત્યાં દીકરીઓનો જન્મ થયો હતો. એક ગંગાબા, બીજા સોનબા અને સ્વયંભૂ કેસુડાના વૃક્ષ નીચે મળ્યા તે ચેહુબા. ચેહરબાનું મૂળ નામ ચેહુબા હતું. પછીથી કેસુડા જેવા કેસરી વર્ણના હોવાથી કેસરબા એવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. કેસરબા શૈશવકાળથી સંસ્કારી અને બુદ્ધિમાન હતા. દરેકને માન, સન્માન અને પ્રેમ આપે. સદૈવ હસતા ચહેરા દેખાય. વાણી એવી નમ્ર કે સાંભળતા જ હેત જાગે. ચેહરબા એટલે સંસ્કાર, વ્યવહાર અને નિર્મળ પ્રેમનું ખળખળ વહેતું ઝરણું. કેસરબા એટલે ક્ષમા અને સમર્પિત ભાવનાની કરુણામૂર્તિ. ચેહુબા જુવાન થયા એટલે સૌંદર્ય અપરંપાર હતું. રૂપ રૂપનો અંબાર ચેહરબા સાથે ગંગાબા અને સોનબાના લગ્નની ચિંતા કરતા પિતાજીને ચેહુબાએ જણાવ્યું હતું કે પિતાજી, આપ આ સંસારની મોહમાયામાં અમને ન ઉતારશો. દરેક પિતાની પોતાની દીકરીના લગ્ન કરાવવાની અને આંગણું પવિત્ર કરવાની ઈચ્છા તો હોય જ છે. ચેહુબાના લગ્ન વઢિયાર અને કાંકરેજના સીમાડે આવેલા નગર તેરવાડામાં વાઘેલા વંશના યુવાન સાથે કરવામાં આવ્યા હતા. નગર તેરવાડામાં વાઘેલાઓની સંપત્તિઓનો પાર ન હતો. પણ ચેહુબા સાવ સાદા અને સરળ. કોઈ એવું ન કહે કે આ બાઈ રાજની હશે. ચેહુબા સદ્ગુણી અને આદર્શ નારી રત્ન હતા, પણ સમયની બલિહારી છે. લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. દરબારગઢમાં તેમના પતિના મૃત્યુનું કારણ ચેહુબાને માનવા લાગ્યા, પણ પતિભક્તિ તેમના હૈયે હતી.
પ્રભુ ધ્યાનમાં પોરવાયેલા રહેતા. વિશાળ મહેલમાં નોકચારો હતા, પરંતુ દરેક કામ તે જાતે કરી લેતા. ધર્માનુષ્ઠાનમાં તેઓ વિશેષ રુચિ ધરાવતા. ભક્તિ એમનું પ્રથમ કર્તવ્ય હતું. શરીર લાવણ્ય અને માધુર્ય જોતાં એમનું દર્શન અદકેરું બની રહેતું. દેવું જેમનું તેમનું રૂપ જોઈને લોકો અંજાઈ પણ જતા હતા. જોગાનુજોગ એ સમયમાં નગર તેરવાડાથી બહાર અરણ્ય વિસ્તારમાં નીલકંઠ મહાદેવનું મંદિર હતું. આ સ્વયંભૂ મહાદેવના મંદિરે નવનાથથી પણ સિદ્ધ પુરુષ સંન્યાસી યોગી ઓગડનાથ બાવાજી ત્યાં આવ્યા હતા. ઓગડનાથજી એટલે કે સાક્ષાત શિવનો અવતાર. અખંડ ભારતમાં ભ્રમણા કરી હિંગળાજ માતાજીની ઉપાસના કરતા હતા. પીરાણામાં પીરાઈનો વાવટો ફરકાવનાર સિદ્ધપુરથી કાશીની પણ પવિત્ર ભૂમિમાં સિદ્ધત્વ પ્રાપ્ત કરીને પૂર્ણ સિદ્ધ પુરુષ ઓગડનાથ બાપજીએ ઊંચાણવાળી અને ઢોળાવવાળી ધરતીના વિસ્તાર એટલે કે નળીમાં આવીને આશ્રમની સ્થાપના કરી હતી. ત્યાં નીલકંઠ મહાદેવના મંદિરે ભક્તિના ઉજાસ પાથરવા લાગ્યા. ચેહુબા પણ આ સાધુજીની સેવા પૂજા કરવા જતા. ઓગડનાથની દ્રષ્ટિમાંથી ચુંબકીય તેજપુંજની હેલી વરસતી. એમની નમ્ર બોલી, સુલભ બોધ વચનો, પ્રેમની અમિત સરવાણી વચનોથી સૌ અચંબો પામતા. તેમની મેધાવી પ્રતિભા વિશિષ્ટ છાપ ઉપાસતી હતી. પ્રભુ શિવ અને ઓગડનાથની પૂજા કરતી વખતે ચેહુબા ખોવાઈ જતા, જાણે કે ગાઢ ગહન સમાધિ ન લાગી હોય તેમ. એમની પ્રભુ ભક્તિમાં મગ્ન બનેલા જોઈને કોઈ ખલેલ પાડતું નહીં. એમના ભજન કાર્યમાં પણ સૌ સાથ આપતા હતા. ગામની અમુક અભાગણ બાઈઓ તેમના નામે જાત જાતની વાતો કરતી હતી. ચેહુબા હંમેશા ભજન ગાતા રહીને ગવડાવતા. નાનાને માન આપે, દુ:ખ પડે તોય હસતા હસતા વેઠી લે. ભીતરની વેદનાનો અન્યને અહેસાસ પણ થવા ન દેતા હતા. શિવપૂજા વખતે સ્તવનો ગાતા ત્યારે ભક્તગણો અને આ આસ્થાળુઓ અચંબામાં પડી જતા હતા. સાક્ષાત શક્તિનો અવતાર હોય તેવું સ્વરૂપ જોવા મળતું હતું. ભજનનો સૂર મિલાવતા જાય અને અદ્ભુત અને દિવ્ય વાતાવરણ પણ પથરાઈ જતું હતું. એ હંમેશા સદાચારી, ભક્તિપરાયણ અને હેતાળ વિદુષી માતાનું હેત ત્યારે સૌના હૈયે હેતની હેલી વરસાવતું, વસ્તીમાં આનંદના ગુલાબ ઉડાડતું અને ખોરડે ખોરડે જાણે દીવા પ્રગટતા. સત્યના તો પારખા જ થાય. ચેહુબાને તો ક્યાં સીમાડાઓમાં તો ઉજાસ પાથરવા હતા? એમને તો સમગ્ર દેશમાં શક્તિનો સંચાર કરવો હતો. કાળક્રમે વાઘેલાઓના એક ભાટીએ રાજની સ્ત્રીને કેસરબાને આવા સાધુમય રૂપમાં જોઈને વાઘેલા દરબારોને કાન ભંભેરી કરી અને સારા ખોટા વચનો કહી ઘણા આરોપો પણ નાખ્યા. નગર આખામાં આપની અપકીર્તિ થાય છે. આવા કટુ વચનોએ તો ભક્તિમય વાતાવરણમાં દ્વેષ અને શંકા અને કશંકાએ સ્થાન લીધું હતું. શક્તિને પોત પ્રગટાવવાનો સમય પાકી ગયો. દરબારી માણસોએ ભેગા થઈને ચેહુબાને જણાવ્યું કે આપ રાજની આબરૂને લાંછન લગાડતા ત્યાં બાવાના આશ્રમે જવાનું બંધ કરશો. પણ આ તો શક્તિનો અવતાર અને સાક્ષાત ચામુંડાનો અવતાર. બીજા દિવસે પોતાના નિત્યક્રમ પ્રમાણે કાંકરેજી ગાયનું દૂધ લઈને શિવને ચડાવવા અને સાધુને પીવડાવવા નીકળી ગયા. આજ્ઞાનું ઉલ્લંઘન જાણો ક્રોધમાં પાછળ પાછળ આવેલા ક્ષત્રિયોને યુક્તિ રચી કે ગામની વાવમાં ફેંકી દેવા. આશ્રમમાં દરબારના માણસો આવે છે તો એ સમયે ઓગળનાથજી સમાધિમાં લીન હતા. તો માણસો ચેહુબાને બંને બાજુથી બંને હાથે પકડીને આશ્રમની આગળ આવેલ વાવમાં ફેંકી દીધા. ફેંકીને આવેલ વાઘેલા પરિવારના યુવાનોને વળતા આશ્રમમાં આવતા જોઈને મહાત્મા ઓગળનાથજી બાવા પણ ત્યાંથી ચાલવા લાગ્યા અને થળીમાં આવેલ મીઠા ઝાડાના ઝાડીને ઓળંગીને એક જગ્યાએ કુમકુમના પગલાં પડ્યા રહ્યાને અંતર્ધ્યાન થઈ ગયા. હાલે પણ ત્યાં ઓગળનાથના પગલાં જોવા મળે છે. એ દિવસ હતો કે અષાઢ મહિનાની અમાસનો દિવસ એટલે કે દિવાસાનો દિવસ. આ દિવસે હાલ પણ ઓગળનો મેળો ભરાય છે. ચેહુબાને વાવમાં ફેંકીને આવેલા માણસો જ્યારે ઘરે આવીને જુએ છે તો ચેહુબા પોતાના ઘરે આંગણામાં બેઠેલા હોય છે. ક્રોધથી જ્વાળા નાખતી આંખો સામે પણ જોવાની કોઈની હિંમત નથી. કોપાયમાન ચેહુબા ત્યાંથી ઊભા થઈને નીકળ્યા અને વાઘેલા પરિવારને શ્રાપ આપતા ગયા કે તમારા નગરનું જગર થશે, દરબારોનું છે.
તે તળગડાનું રાજ થશે. આમ કૃપાયમાન સ્વરૂપ સાથે રાજદરબારમાંથી નીકળ્યા કહેતા હતા, તમે મને જેમાં નાખવા માંગતા હતા તેમાં જાઉં છું. આવું કહી નગરના મહેલની બહાર નીકળી ગયા. દંતકથા મુજબ નગરની બહારની વાવમાં જ્યારે ગરકાવ થતા એ સમયે કૂવામાં ઉતરતા હતા ત્યારે નગરના રાજા મોતીશા વાઘેલા આવીને કરગરવા લાગ્યા, અમો પામર માનવીઓ આપને ઓળખી શક્યા નહીં મા, આપ તો દેવી છો, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. દરબારના દયામણા વચનો સાંભળીને એમણે માફ તો ન કર્યા પણ ઓગળનાથની ઉપાસના કરવાનું કહ્યું. ઓગળનાથ મહાત્માની ઉપાસના કરતા વાઘેલાઓને જ્યાં દીવો દેખાય ત્યાં નગર વસાવજો એવો સંકેત થયો. વાઘેલાઓએ દીવા પરથી દિયોદર વસાવ્યું, જ્યાં હાલ પણ વાઘેલા વંશના રાજપૂત દરબારો વસે છે. માતાજી જે સમયે થોડો સમય થોભ્યા એ સમયે દરબારની નજરમાં દ્રશ્ય આવ્યું. તે દ્રશ્યને ચિત્રકાર પાસે ફોટો બનાવડાવ્યો અને એ અડધી તસવીર જ છે. વર્ષોના વાણા વહી ગયા પછી હાલે નગર તેરવાડામાં ચેહરબાઈના બહેન ગંગાબાના નામનો ગંગાજળિયો કૂવો, સોનબાના નામનું સોનેરી તળાવ, નીલકંઠ મહાદેવનું મંદિર અને સિદ્ધ યોગી ઓગળનાથના પગલાં ધડીમાં જોવા મળે છે. હાલે પણ ત્યાં ધડીમાં ઓગળનાથની જાગીરનો કિલ્લો પણ જોવા મળે છે. ચેહર માતાજીની કૃપાથી ત્યાંના પૂજારી તરીકે ગામના જ બે વર્ષની વયે જેને વાલનું દર્દ હતું, માતાજીની કૃપાથી દૂર થતાં બ્રહ્મચારી નટુભાઈ પૂજારી તરીકે પૂજા અર્ચના પણ કરે છે. ભુવાજી ગામના ઠાકોર ઉદાભાઈ મફાભાઈ માતાજીની સેવા પૂજાની ભાવિ ભક્તોને આશીર્વાદ પણ આપે છે. પૂજારીના જણાવ્યા મુજબ ગંગાજળિયા કૂવામાં જ્યાં ચેહરમાએ જળમાં સંચાર કર્યો હતો તે ગંગાજળિયા કૂવામાં ચેહર સાક્ષાત નાગણીના રૂપે દર્શન પણ આપે છે. હાલ આવા કુંડા કળિયુગમાં પણ કૂવાનું પાણી દર રવિવારે અને પૂનમના દિવસે સાત કલરનું જોવા મળે છે. જો કોઈ ભાવિક શંકા કરીને કૂવામાં ઉતરે તો કૂવામાં ચારે બાજુ રંગબેરંગી રોશની થતી હોય તેવો આભાસ પણ જોવા મળે છે. દર પૂનમના દિવસે પ્રસાદ હોય છે. ચૈત્ર માસની પૂનમના દિવસે માતાજીની જાતર થાય છે. સમગ્ર નગર તેરવાડા નવે નવ દિવસ માતાજીના નવલા નોરતાની ઉજવણી પણ કરે છે. મા ચેહર દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવી બે હાથ જોડીને પ્રાર્થના. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અથવા તો જય ચેહરમાં, જય કેસર ભવાની લખવાનું ભૂલતા નહીં.